જઈએ તો ભાઈ નવું કામ જોવા.
નવું કામ જોવા જાય પાછું. હવે આટલું મારીએ પાછું.
આ બેઠા ટ્રેનમાં પાછા,
રેલગાડીમાં રેલગાડીમાં થતા.
રેલગાડીમાં રેલગાડીમાં હજી એક નવું કામ આવ્યું, સો કિલોમીટર થાય એ અટાણ બેઠા. કાલે પછી શુક્ર શનિ રજા આવે છે, આજુ કામ ગલાલ છાંટાવી જાય. આ ટ્રેન છે, ઉપલે મેળી બેઠા જઈએ બે.
હા,
એવું કે કહેતા હતા ગાયુંનું કે હે, ગાયુંનું તબેલો હે ને બકરાન કંઈક સીજ બનાવવાનું એવું કંઈક પ્રોડક્ટ બનાવે દૂધની, એવું કંઈક કામ હે. તો પેલા હું જોવે ગયે મજા જ સવારના નીકળ્યા ટ્રેનોમાં બદલે અને બસોમાં ઘુમરા મારીએ અને બે ત્રણ સ્ટેશન વટે જાય તો પાછા ચડે જાય, હાલે નીકળીએ ને એવું કરીએ, જાણીતા થઈ જાય. હા, કોફી પીવા ગયો તો કઈ વિજય?
હા, કોફી પીએ ભાઈ એક. ચાલો ઠેકાણા પૂગીએ તો આજ એવું લાગે મને.
કોફી પીવા ગયા તો બે બે સ્ટેશન વટે ગયા, પછી હાલે ને ખંભે ઠેલા નાખે.
જાવું હણી કામ હે, પેલા ખબર ઉતારવાના હે નહીં.
આ બસમાં કોઈ ને તમે બે જણા હે આખી બસમાં.
અમારો
જો ઉલારે ઉગે આવો ભાઈ. કાં પૂગ્યા આપણે? કેવું ગામ?
ઘાટ.
ફેરિયાદ ઘાટ. ફેરિયાદ ઘાટ પૂગ્યા. આ કેટલા નંબરની બસમાં જવાનું છે ભાઈ? જે એક કલાકનો રસ્તો છે બાકી.
હમ આથી કલાક થાય,
જ્યાં બસમાં બેઠા હે
આથી કલાક રસ્તો થાય ના.
એક કલાક થશે. હા, જ્યાં બસમાં બેઠા જઈએ થોડા.
રેલવે સ્ટેશન જઈએ પાછા, રેલવે સ્ટેશન પાછા આવ્યા ના તેડવા આવવાનું હોય હમણાં.
મૂકે.
હા, વિજયભાઈ આવ્યો હતો કે મૂકે આવીએ. ખાલી જ છે બસ, જો આખે આખી. આ ભૂટકે હતા ખરી કઈ આપણે ઘણા ભૂટકે આજનો ઓલ્યા આપણા ઇન્ડિયન એગ્રીકલ ઓલા વાળા કન્સ્ટ્રક્શન વાળા ની.
હમ કેટલા વાળા હજી પ્રોટેક્શન વાળા હે
અમારે આથી થોડુંક સેટું ગામડું થાય, વીસક કિલોમીટર જેવું થાય એવો કંઈક રસ્તો હે. તો જે કલાક જેવું કે કલાક પછી આવે હમણાં તેડવા. રેલવે સ્ટેશન પાછા જઈએ એમ ના કંઈ રેલવે સ્ટેશન હતું નહીં, ચા પાણી પીવાનું તો પછી ગાતા પીવા બસમાં બેસે.
અગી જે વિજય ભણે આ ચાલુ થાય ત્યાં થાય ને.
હા, હાલો જી ઉગીએ તો ખબર પડે કામ હે ને કેવું કામ હે નહીં. ત્યાં બકરા સરવા આવ્યા હતા. વિજય અહીં ઊભો. એ જ્યાં ઝીણકા બકરા હે આગળ દોવે લીધા સવારમાં, હાંજી પી ગયા હતા અંધારાના. તો આવું કામ હે બકરા દોવાના એક કલાક હવાની. પછી અહીં ડુંગરુમાં જ્યાં ડુંગરું હોય એમાં સારવા જવાનું બકરાની, એક વાગ્યા સુધી સારવાના, એક વાગે ભાગવવાનું, એવું બધું કામ હતું. તે સારવા જવાનું તો હમણીમાંથી એ કહ્યું હતું કે ને તબેલામાં હે, તેમાં તબેલાનું તો હે ત્યાં ડુંગરમાં સારવા જવાનું હે, એવું બધું હે. એ ઓલી બાજુ અહીં ગાયુંનું હે, જ્યાં બકરા ઝીણકા બસલા હે. એ ઓલી ગીમાં ગાયુંનું હે, જ્યાં આ ગાયું ઉભો રહી.
બકરા સરવા જાય ને પલ્લે એને કઈ આટલામાં જ લઈ લે, હાલ્યા રાખવાનું,
બકરા લઈને જવાનું એક વાગ્યા સુધી હેલું જ જવાનું, એક વાગે પાછું આવવાનું બકરા સારવા જવામાં રખડવાનું.
રખડવાનું.
તો એવું બધું કામ હે. અમે હવે પાછા એક લબાસો બધો લઈને નહોતા આવ્યા.
Vijay ખીચા માથ નાખીને ભાગ્યો હે. કલાક કેટલી કલાક મશીનથી દોવાના હતા.
બે કલાકમાં પૂરું. આઠ સાત આઠ વાગે આ ત્યાં તો શું તમારે.
અહીં ડુંગરોમાં બધે સારવા જવાનું ને આ રૂમું છે,
ഉം.
બાથરૂમ ને આ રૂમ,
ഉം. ആ ചേട്ടൻ എന്നോട് ഏതായാലും പറഞ്ഞാൽ മതി. അവിടെ ഇപ്പൊ എന്നും പണിയുണ്ടോ ചേട്ടാ?
આ રૂમ છે અમારા, અમારો તો ને રહોડું જ્યાં બારોબાર છે ને આ ડુંગરું, એમાં સારવા જવાનું બકરા.
എന്നാ ചെയ്യുമെന്ന് അറിയത്തില്ല, മടുത്തു. അങ്ങോട്ടും പോയി ഇങ്ങോട്ടും പോയി.
જ્યાં ડુંગર દેખાય ને સાંભો ઈગમાં સારવા જવાનું છે.
വീട്ടിൽ നമ്മൾ പറയുന്നില്ലല്ലോ ആവശ്യമില്ലാതെ അങ്ങോട്ടും ഇങ്ങോട്ടും കിടന്ന് ഓടുവാന്ന്.
જ્યાં દેખાય
വീട്ടിലെ.
આ રૂમ, પાછો એક આ રૂમ છે. હમણે આ આપ્યો તો રૂમ, જ્યાં કન્ટેનર કન્ટેનર ટાઈપનો રૂમ છે. આ ખુલતોય નહીં. જ્યાં ઝારૂમ સારવા જવાનું હોય બકરા, અમે પછી ના પાડ્યું કે અમારે ન તે કરવું.
કાવડ જતા તો વાર કરી.
હમ આ સંડા આપણે બાથરૂમ ને બધું એવું છે. આ ઓલો ઘોડો છે, ઘોડો લઈને ગાયું સારવા જવાનું. જા ઘોડો, એનું નામ રાજા હે. હા, અને ઓલી જો દિવાલ દેખાય ને, એ બોર્ડર છે વેસ્ટ બેંકની, ફરતી બોર્ડર છે. જો ઓલી મોટી દિવાલ દેખાય, જો આ દિવાલ. ઘોડો છે, એનું નામ રાજા હે. રાજા. હા, હાલે. હા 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 રાજા. ભગવાન નામ લઈને બેહેગા વારે પાછા
ભાઈ
પાછા ભાગીએ. જો આ ડુંગરમાં જોઈ લો ભાઈ સારવા ભાગ્યો ઠેલો લઈને. જ્યાં અહીં જવાનું સારવા બકરા લઈને ડુંગરમાં, જ્યાં સારવા જાય. કેરેલાનો ભાઈ છે. અમે પછી આરહ કરે કે જવું નથી સારવા.
હેલો રહેવાનું એમાં લે.
કામ Vijay બકરા
બકરા વાહ વાહ ઘઉં હેલું રહેવાનું.
ઘોડું લઈને
ત્યાં જવાનું, ઘંટડા વાગતા જાય.
ઘંટડા વાગતા જાય.
એક વાગ્યા લગે છોડે મૂકવાનું.
એક વાગ્યા સુધી ઘંટડો વગાડવાનો.
આપણો ઘોડો હે જાણે સારવા જવાનો.
સુલતાન સુલતાન
સુલતાન ની રાજા સુલતાન
રાજ્યને સુલતાન તારો સુલતાન નો
સુલતાન નો હમ
બટકો ભરીને સુલતાનને કહે કે ભૂંડી નો આવ્યો.
જ્યાં ઘોડો લઈને સારવા જવાનું, ગાયું ગાયું સારવા જવાનું.
ગાય વળી બકરા
બકરા ઘોડો લઈને નહીં, ગાયું ઘોડો લઈને બકરા આપણી જવાનું.
બકરા હાલે.
હા, બકરા હાલે. તો એવું બધું હે ભાઈ. અમે કર્યું હારો, પછી સારવા જવાનું. દોવે લીધા એક કલાક મશીનથી, પાછા પકડીએ બસ. એમ જો ઓલો જા કેરલા વાળું લેન બકરા આગળમાં ડુંગરું હે એમ બકરા સારવાનું.